ખારીયા ગામે શ્રી ખારેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં 1.25 લાખ બીલીપત્ર ચડાવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારિયા ખાતે શ્રી ખારેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનામાં બીલીપત્ર અને જલ ચડાવવામાં આવે છે અને શ્રાવણ વદ અમાસના દિવસે સવારે વહેલા મહાયજ્ઞ કરવામાં આવે છે, જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે, જેમાં દાતાઓ યજમાન તરીકે બીલીપત્ર ચઢાવે છે. અમાસના દિવસે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે, જેમાં પંડિત કરશનભાઈ જોશી ખારિયાવાડા અને સુખદેવભાઈ જોશી બાદલપુરવાડાના મુખેથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત ગામના સરપંચ કનુભા વાઘેલાના આગેવાનો, યુવાનો, વડીલો, મંદિરના આયોજકો સહિત શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રાવણ મહિનામાં 1.25 લાખ બીલીપત્ર શિવને અર્પણ કરાય છે. શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. Story report by Cheharsinh Vaghela, Kankrej, Banaskantha.
Loknath મહારાજ જય, ભૈરવનાથ દાદાની જય, કુલદેવી હિંગળાજ ભવાની માત કી જય, ચામુંડે માત કી જય, મેલડી માત કી જય. અમારા ખારિયા ગામની અંદર શ્રી ખારેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ સુદ એકમ શનિવારથી શ્રાવણ માસનો પ્રારંભ થયો. અમારે શ્રાવણ સુદ એકમથી શ્રાવણ વદ અમાવાસ્યા સુધી એક મહિનો દરેકને એક એક દિવસ નોંધેલો બીલીપત્ર ચડાવવાનો. એમાં તમામે તમામ 30 દિવસની અંદર 30 જણા બેસે બીલીપત્ર ચડાવવામાં અને દરરોજ 8 વાગ્યેથી બીલીપત્ર શરૂ થાય. બપોરના 12 વાગે ભગવાન ખારેશ્વર મહાદેવની આરતી થાય, ત્યારબાદ પ્રસાદ ધરાવવામાં આવે. એટલે લગભગ અમાવાસ્યા સુધી, એકમથી અમાવાસ્યા સુધીમાં આશરે 1.25 લાખ બીલીનો એવરેજ અમે ગણીને નથી ચડાવવા, પણ કહેવાનો મતલબ કે 8થી 12 4 કલાક દરરોજ બીલીપત્ર ચડાવો એટલે એક માસની અંદર એનો એવરેજ 1.25 લાખે પહોંચે. એવા આ ખારિયા ગામની અંદર ખારેશ્વર મહાદેવ મંદિરની અંદર ભગવાન શિવ ભોળાનાથને બીલીપત્ર ચડાવવામાં આવે છે. પછી અમાવાસ્યાના દિવસે ભગવાન ભોળાનાથનો રુદ્ર અભિષેક કરવામાં આવે. ભગવાનને દ્રવ્ય પંચામૃતથી ભગવાનને સ્નાન, દહીં, દૂધ, મધ, સાકર, ઘીથી ભગવાનને સ્નાન કરવામાં આવે, ભગવાનની પૂજા કરવામાં આવે, રુદ્ર અભિષેક કરવામાં આવે છે. અને પછી છેલ્લા દિવસે શ્રાવણ વદ અમાવાસ્યાના દિવસે ભગવાન શિવનો અહીંયા યજ્ઞ કરવામાં આવે છે. દરેક ગામ હળીમળી ભગવાન ભોળાનાથના મંદિરના સાનિધ્યમાં ભગવાનના દર્શનનો લાવો લે છે. ભગવાનના દર્શનનો લાભ લઈ, ભગવાનનો લાવો લઈ ભગવાનના આશીર્વાદ મેળવે છે. અને આવી રીતે અમારા ખારિયા ગામની અંદર એકમ શ્રાવણ સુધી એકમથી શ્રાવણ વદ અમાવાસ્યા સુધી બીલીપત્ર દરરોજ એક ધારા જેને કહેવામાં આવે એ ચડાવવામાં આવે છે. અને છેલ્લા દિવસે યજ્ઞ અહીં કરી ભગવાનનો રુદ્ર અભિષેક કરી ભગવાનનો પ્રસાદ સર્વે ગ્રહણ કરી ભગવાન શ્રી ભોળાનાથનું ધ્યાન ધરી સર્વ પોતપોતાના ઘેર જાય છે. અસ્તુ. ભગવાન ભોળાનાથ સર્વને સુખી રાખે, સુખ સંપત્તિ આપે, ગામની અંદર રોગ દુઃખ આદિ વ્યાધિ તમામ મટી જાય એવી આપણે સાથે મળી ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં આપણે ભગવાનને નમસ્કાર કરીશું, ભગવાનને પ્રાર્થના કરીશું અને આપણા ગામનું તમામ દુઃખ દારિદ્ર્ય મટાડી દેવી ભગવાન શ્રી ભોળાનાથના ચરણમાં પ્રાર્થના. અસ્તુ. જય માતાજી, જય ભોલેનાથ.
તમારું નામ?
મારું નામ જોશી કરશનભાઈ જવાભાઈ. હું અહીંયા ખારિયા ગામની અંદર શ્રી ચામુંડા માતાના મંદિરે પૂજા કરું છું. પણ એ અમારે એક માસ અહીંયા બીલી ચડાવવા પડે, એટલે શ્રાવણમાં દરરોજ સવારે બીલી ચડે અને સાંજે અમારા શિવ પૂજારી બાપજી એ બીલીપત્ર ઉતારે. એટલે એક માસની અંદર અહીંયા મહાદેવ મંદિરની અંદર બીલી ચડાવવામાં આવે છે. અસ્તુ. જય માતાજી, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.